તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ફરી વડોદરાની મુલાકાતે, કે જ્યાં પૂરના પાણી ઓસર્યા બાદ ત્રીજી મુલાકાત, ત્યારે કલેક્ટર કચેરીએ અધિકારીઓ સાથે કરશે બેઠક, જ્યાં સર્વે બાદ કેશ ડોલ અને સહાય અંગે મેળવશે માહિતી. ત્યારે શહેરના વેપારી મંડળ નાગરિકોને પણ મળશે, જ્યાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ આજે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે આવવાના છે, વડોદરા આવવાના છે. ત્યારે પૂરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને રાશન કીટ પણ આપવામાં આવશે. તો મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને જ્યાં સમગ્ર વડોદરા શહેર જળમગ્ન બન્યું હતું અને જ્યાં પાણી ઓસર્યા બાદ શહેરીજનોને ભારે હાલાકી ભોગવવી પડી હતી, તેઓને સંપત્તિ છે તેઓને પણ નુકસાન થયું હતું. ત્યારે ગૃહ રાજ્યમંત્રી કે જેઓ વડોદરાના પ્રભારી મંત્રી છે, જેઓ વડોદરાની મુલાકાતે પહોંચ્યા છે, પૂરના પાણી ઓસર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આ ત્રીજી મુલાકાત છે વડોદરાની, જ્યાં કલેક્ટર કચેરી અધિકારીઓ સાથે બેઠક કરશે. આ સાથે જ સર્વે બાદ કેશ ડોલ અને સહાય અંગે તાગ મેળવવામાં આવશે, માહિતી મેળવવામાં આવશે. ત્યારે શહેરના વેપારી મંડળ નાગરિકોને પણ મળશે, જ્યાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ આજે વડોદરા આવશે, જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને રાશન કીટ આપશે.